માતા. ખૂબ આનંદ સાથે જણાવવાનું કે આજે સમગ્ર કચ્છ નહીં પણ સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં એક અમારા પરમ મિત્ર, અમારા સખા એવા જિજ્ઞેશભાઈ તરફથી માત્ર ભોજનાલય જ નહીં, 10 રૂપિયા ભરપેટ ભોજન, સમગ્ર ગુજરાતમાં પ્રથમ એવો દાખલો હશે, કદાચ ભારતમાં પણ. 10 રૂપિયા પણ એટલા માટે કે એ લોકોને એમ ન લાગે કે અમે મફતમાં ભોજન કરીએ છીએ. એનાથી આગળ વધી અને સારવાર માટે થઈને પણ એક આધુનિક ટાઈપનું હોસ્પિટલ, જે દવાખાનું કહી શકાય, એ પણ માત્ર ને માત્ર 10 રૂપિયામાં. આવા કાર્ય કરો છે જે વડીલોના જ્યારે આશીર્વાદ હોય, ભગવાનની કૃપા હોય, મા ભગવાનની, મા મહાવીરની અને ગૌ માતાના આશીર્વાદ, ત્યારે આવા કાર્ય થતા હોય છે. તો ખરેખર હૃદયપૂર્વકના ખૂબ ખૂબ એક સંત તરીકે અંજારના હૃદયપૂર્વકના આશીર્વાદ આપું છું કે ભગવાન એમની પાસે આવા ને આવા સારા કાર્ય કરાવતે. એક ભોજનાલય 10 રૂપિયામાં ભરભોજન આજ ક્યાં મળતું હોય છે? આજે કોઈ પણ અંજારમાં નહીં પણ કચ્છ વિસ્તારમાંથી કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું ભૂખ્યું ન જાય એ હેતુની સાથે આજે જ્યારે શરૂઆત કરી છે ત્યારે ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવું છું અને ભગવાન પાસે માગું છું કે એમને ખૂબ ભગવાન સંપત્તિ અને સદઉપયોગ કરે એ ભગવાન મહાવીર પાસે, ગૌ માતા પાસે અને ભારત માતા પ્રાર્થના કરું. સૌને રાધે રાધે, જય શ્રી સચિદાનંદ, જય ગૌ માતા, જય ગોપાલ.
તારીખ 8/8/2024ના શ્રી માતૃપ્રેરણા બિલ્ડિંગનું આપણે લોકાર્પણ કર્યું છે પ્રીતમદાસજી ગુરુજીની હાજરીમાં, એમના સાનિધ્યમાં. અને આ સંકુલ જે છે માતૃપ્રેરણા બિલ્ડિંગ, એમાં શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર, આ બે સેવાઓ કરવામાં આવશે. જે મહાવીર સારવાર કેન્દ્ર છે એ અને મહાવીર ભોજનાલય, એ બંને તારીખ 12/8/2024 સોમવારથી જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો હું જાહેર જનતાને અપીલ કરીશ કે આપને ત્યાં જે કોઈ યોગ્ય વ્યક્તિ લાગે કે જેમને કોઈ સારવારની જરૂર હોય, કે આપણે એમ લાગે કે આપણી આસપાસમાં કોઈ લોકો ભૂખ્યા રહે છે, ભોજનથી વંચિત રહે છે, તો હું બધાને એવી વિનંતી કરીશ કે અમારું માતૃ પ્રેરણા બિલ્ડિંગનું એમને એડ્રેસ આપજો. એમને કહેજો કે અહીં કને માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્રની સેવા સોમવારથી ચાલુ થઈ ગઈ છે. તો કોઈ પણ મનુષ્ય માત્ર અહીંયા 10 રૂપિયા ટોકન ચાર્જ આપી અને સરસ મજાનું શુદ્ધ જૈન ભોજન મેળવી શકશે. અને શ્રી મહાવીર સારવાર કેન્દ્રમાં કોઈ પણ બીમાર વ્યક્તિ આવશે, એમની અમારે ત્યાં એમબીબીએસ ડોક્ટરની ટીમ રાખેલી છે, વ્યવસ્થિત ચેકઅપ કરી આપશે. એમને જે જરૂરિયાત જણાશે તે મેડિસિન આપશે. કોઈને ડ્રેસિંગની જરૂરિયાત લાગશે, કોઈને બોટલ ચલાવવાની જરૂરિયાત લાગશે, જે કાંઈ ટ્રીટમેન્ટની જરૂરિયાત લાગશે, એ બધી ટ્રીટમેન્ટ અમારી મહાવીર સારવાર કેન્દ્ર આપવા માટે સોમવારથી ઉપલબ્ધ રહેશે. તો તમે આસપાસના લોકોને જાણ કરજો, જેથી તમે પણ આંગળી ચીંધવાનું પુણ્ય લઈ શકો. જય જિનેન્દ્ર.